પોરબંદરના પીઢ પત્રકાર અને કલમના કસબીનું નિધન થતા પત્રકાર જગત સહિત સમગ્ર શહેરમાં શોક જોવા મળ્યો છે. તેઓની અંતિમ યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકોએ જોડાઈ અશ્રુભીની આંખે અંતિમ વિદાય આપી હતી. પોરબંદરના વરિષ્ઠ પત્રકાર હેમેન્દ્રભાઈ પારેખનું 88 વર્ષની વયે હૃદયરોગના હુમલાથી અવસાન થયું છે. તેનાથી પોરબંદરના પત્રકારત્વ જગત સહિત શહેરમાં પણ શોક જોવા મળી રહ્યો છે. ગોસાબારા આરડીએક્સ લેન્ડિંગ પ્રકરણથી માંડીને અનેક મહત્વના સમાચારો તેમણે આપ્યા હતા. તેઓ છેલ્લા 45 વર્ષથી અકેલા સંધ્યા દૈનિકમાં તટસ્થ અને નિડર પત્રકારત્વ કરી રહ્યા છે. સૌરાષ્ટ્રના અનેક અખબારો અને મેગેઝિનમાં પણ તેમણે લેખ અને સમાચાર પ્રસિદ્ધ કર્યા છે. પોરબંદરના ઇતિહાસથી તેઓ પૂરેપૂરા વાકેફ હતા, તેથી રાજાશાહી યુગથી માંડીને વર્તમાન સુધીની પરિસ્થિતિના જાણકાર હોવાથી અવારનવાર ઐતિહાસિક લેખ પણ લખતા હતા. તેમના નીડર અને નિષ્પક્ષ પત્રકારની અનેક મહાનુભાવોએ પણ નોંધ લીધી હતી. તેમજ ડીઆરયુસીએસના મેમ્બર તરીકેની જવાબદારી પણ તેઓએ ઉત્તમ રીતે નિભાવી પોરબંદર રેલવેના અનેક પ્રશ્નોના ઉકેલવામાં પણ મહત્વનું યોગદાન આપ્યું હતું. પોરબંદરની ભૂગોળના પણ તેઓ ઊંડા જાણકાર હતા, તેથી તેમના જ્ઞાનનો લાભ અસંખ્ય લોકોએ લીધો હતો. તેમના નિધનથી માત્ર પરિવાર કે પત્રકારત્વ જગતમાં જ નહીં, પરંતુ પોરબંદરના સામાજિક જગતમાં પણ શોક જોવા મળી રહ્યો છે અને તેમના પરિવારજનોને દિલાસો આપવા માટે અગ્રણીઓ પહોંચી ગયા હતા. તો તેઓની અંતિમ યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકોએ જોડાઈ તેઓને અશ્રુભીની આંખે અંતિમ વિદાય આપી હતી. તેમના અવસાનના પગલે શહેરના રાજકીય, સામાજિક અને શૈક્ષણિક તેમજ વ્યાપાર ક્ષેત્રના આગેવાનોએ પણ શોકની લાગણી વ્યક્ત કરી હતી. જીવનભર તેઓએ લોકોના વિવિધ પ્રશ્નો અંગે લડત આપી હતી. તેઓની બંને આંખોનું દાન કરવામાં આવતા તેઓ મૃત્યુ બાદ પણ બે લોકોની આંખની રોશની આપતા ગયા છે. સદગતની પ્રાર્થના સભા તારીખ 19 સપ્ટેમ્બરને શુક્રવારના રોજ દશા શ્રીમાળી વણિક જ્ઞાતિ વંડી કીર્તિ મંદિર સામે ખાતે 4થી 4:30 સુધી ભાઈઓ અને બહેનોની સંયુક્ત રાખેલ છે. નિપુલ પોપટ, Porbandar Times.